નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પોર્ટલ પર એક મહત્ત્વની નવી અપડેટ આવેલી છે મિત્રો. તો આપણે મેઇન જે છે પોર્ટલના ઉપર આવી ગયા છે. આમાં તમારે નીચે સ્ક્રોલ કરીને જવાનું. આમાં તમે સ્ક્રીન ઉપર જોશો કે વિદ્યાર્થીઓ માટે પુનઃમૂલ્યાંકન સંબંધિત સૂચનાઓ. ઓકે, આ એક નવી અપડેટ આવેલી છે. આ લિંક છે, એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું. જેમ ક્લિક કરશો એટલે તમારી સમક્ષ આ બધી જ માહિતી આવી જશે. Reassessment instructions for the students, વિદ્યાર્થીઓ માટે પુનઃમૂલ્યાંકન સંબંધિત સૂચનાઓ. ઓકે, જો મિત્રો, અહીંયા ઇંગ્લિશમાં બધી માહિતી આપેલી છે, નીચે ગુજરાતીમાં આપેલી છે. તો ગુજરાતીમાં જે આપેલી છે આપણે વખત જોઈ લઈએ. ફક્ત બેચલર ડિગ્રી, માસ્ટર ડિગ્રી ધરાવતા જ પરીક્ષાર્થીઓ જ નીચે દર્શાવેલ શ્રેણીમાં પુનઃમૂલ્યાંકન માટે અરજીપાત્ર અરજી કરવા પાત્ર રહેશે અને દરેક તાત્કાલીન અગાઉના યુનિવર્સિટી પરીક્ષાની ઉત્તરવહીઓની મહત્તમ સંખ્યા જેમાં તેમને હાજરી આપી હતી. પછી લખ્યું છે, અભ્યાસક્રમના અંતિમ વર્ષના પરીક્ષાર્થીઓ સેમેસ્ટર દીઠ બે પેપર સ્લેશ વર્ષે ત્રણ પેપર. બમાં લખ્યું છે, અન્ય પરીક્ષાર્થીઓ સેમેસ્ટર દીઠ એક પેપર સ્લેશ વર્ષે ત્રણ પેપર. પરીક્ષાર્થી પ્રેક્ટિકલ, મૌખિક પરીક્ષાઓ, પ્રોજેક્ટ, નિબંધ, થીસીસ સંબંધિત ઉત્તરવહીઓના પુનઃમૂલ્યાંકન માટે અરજી અરજી કરવા પાત્ર રહેશે નહીં. તો મિત્રો, આ એક નવી અપડેટ પોર્ટલ પર તમે જોઈ શકો છો અત્યારે. તમારા જેટલા ફ્રેન્ડ્સ છે બધાની સાથે આ વિડીયોને શેર કરી દેજો, એટલે બધાને જાણ થઈ જાય કે આવી કોઈ નવી અપડેટ પોર્ટલ પર આવેલી છે. ચાલો, thank you.